ફતેગાન વિસ્તારમાં આવેલા ચર્ચ ખાતે નાતાલ પર્વની ઉજવણી કરી નાતાલ પર્વની એકબીજાને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી વિશ્વભરમાં આજે ઈસુ ખ્રિસ્તના જન્મદિને નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરના પ્રતાપગંજ સ્થિત આવેલા ફતેગાન લાલ ચર્ચ ખાતે નાતાલ પર્વની ઉજવણી કરી નાતાલ પર્વની શુભેચ્છાઓ એકબીજાને પાઠવવામાં આવી હતી આજે અમે નાતાલ દિને આપ સર્વને નાતાલની શુભેચ્છા પાઠવીએ છીએ વર્ષ પહેલા પ્રભુ પર આવ્યા એનો આનંદ છે અને પાછા ગયા છે છે ફરી આવવાના અમે ગીતો ગાઈએ છીએ આજે સવારે આજે સવારે પ્રભુ ભજનમાં મળ્યા અને ધર્ભગુરુએ અહીં ગીતોમાં દોર્યા પ્રાર્થનામાં દોર્યા વચન પણ આપ્યું અને આપણે એક નાની મનવાનું અને પરમેશ્વરનું ભજન કરવાનું પરમેશ્વરને પોતાનું જીવન સમર્પણ કરવાનું એ વિશે વચન આપવામાં આવ્યું હવે બધા ભજન કરીને પોતપોતાના ઘરે જઈ રહ્યા છે અને તેઓ ત્યાં ઘરે હવે ઉજવણી કરશે આખો અઠવાડિયે વિવિધ ઉજવણીઓ થઈ અને આ અઠવાડિયામાં પણ ઉજવણીઓ થશે પછી નવું વર્ષ આવશે પહેલી તારીખે ત્યારે ફરીથી અમે ભજન કરવા માટે આ ચર્ચમાં આવીશું અને ફરીથી શુભેચ્છાઓ પાઠવવામાં આવશે અને પ્રભુનું ભજન કરવામાં આવશે અમારી પ્રાર્થના છે કે આ વર્ષ આવતું વર્ષ શાંતિભર્યું બની રહે અને વિશ્વ ભર શાંતિ થાય પ્રભુ શ્રી ક્રિષ્ ની કૃપા બધા પર રહે અને પ્રભુ બધાને આશીર્વાદ આપે અમારી શુભકામના આજથી બે હાજર ચોવીસ વર્ષ પહેલા પ્રભુ ઈસુ ક્રિષ્ ના પૃથ્વી પર માનવ દેહ ધારણ કરીને જન્મ લઈને આવ્યા એક ગભાણમાં માં એમને જન્મ લીધો એ પોતે રાજા છતાં જગતને એટલો બધો પ્રેમ કર્યો કે એમને પછી સ્થાન મળ્યું નહીં અને એટલા માટે ગભાણમાં જન્મ લીધો એમના મરણ સમયે પણ એમને વધન સ્તંભે ચડવામાં આવ્યા અને એમનો મુખ્ય સંદેશ પ્રેમ શાંતિ અને આનંદ હતો આજે સમગ્ર વિશ્વમાં અશાંતિ છે બેરોજગારી છે અરાજકતા છે અસ્થિરતા છે ત્યારે બાઇબલ અને મારું પ્રભુનું વચન આપણને એ જ ખાતરી આપે છે કે આકાશ અને પૃથ્વી જતા રહેશે પણ પ્રભુનું વચન કાયમ રહેશે અને પ્રભુ એમની શાંતિ આપણને આપવા માંગે છે પ્રભુ યસુ ખ્રિસ્તના નામનો અર્થ થાય છે પાપથી તારે છે એ જગતના માટે શાંતિ લઈને આવ્યા છે અને એટલા માટે અમારી શુભેચ્છા પ્રાર્થના છે તમામ રહેવાસીઓને અમારી શુભેચ્છાને પ્રાર્થના છે પ્રભુ યસુ ખ્રિસ્ત દરેકને પ્રેમ કરે અને આશીર્વાદ આપે અને આપણા દેશ ઉપર મહેરબાની રાખે એવી અમારી ખાસ પ્રાર્થનાને વિનંતી છે પ્રભુ આપના આશીર્વાદ આપો આમેન આ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ છે ઓલમોસ્ટ આ ચર્ચ ને એકસો સુડતાલીસ વર્ષ થવા આવ્યા છે વર્ષો જૂનું ચર્ચ છે અને વર્ષોથી અમે એના મેમ્બર છે અને દર નાતાલની ઉજવણી આવી રીતે પ્રભુશ્વનો પ્રેમ શાંતિ અને સુખનો સંદેશો અને આપણા પાપની માફી માટે પ્રભુ વિશ્વ જન્મ લીધો એ સંદેશાને અમે આગળ વધીને એકબીજાને મળીએ છીએ ચર્ચમાં પ્રાર્થના કરીએ છીએ સમગ્ર શહેર માટે વડોદરા માટે ગુજરાત માટે અને આપણા ભારત માટે કે આપણા ત્યાં સુખ શાંતિ આવે એવી પ્રાર્થના અમારા માટે હોય છે અમે લોકો મળ્યા હતા ઈશ્વરનું ભજન કર્યું અમે લોકોએ અને એમના એમણે આપણા માટે એઝ અ હ્યુમન બિંગ જન્મ લીધો એની અમે ફરીથી યાદ કરીએ છીએ અને ફરીથી પાછા આવનાર છે તેના માટે પણ અમે તૈયાર થઈએ છીએ અને સર્વ અને નાતાલ તથા નવા વર્ષની સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ તરફથી પ્રેમી સલામસી ક્રિશ્ચ ને